આજથી થોડાક દિવસ પહેલા botad જિલ્લાના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયત યોજાઈ, પરંતુ આમાં પોલીસ ઉપર પથ્થરમારો થયો અને બદલામાં પોલીસે લાઠીચાર્જ કર્યો. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram ભાવનગર જેલમાં બંધ છે. તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને એટી ફાઇવ જેટલા લોકો સામે આ ગુનો નોંધાયેલો છે. ત્યારે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સુરેન્દ્રનગરની ધરતી પર આવવાના છે, હુંકાર ભરવાના છે. તેઓ કહી રહ્યા છે કે અમે ખેડૂતોના સમર્થનમાં છીએ, સાથે છીએ. ત્યારે આ ખરેખર ખેડૂતો માટેની સંવેદના છે કે પછી આ પોલિટિકલી સ્ટન્ટ છે તે આવનારા સમયમાં ખબર પડશે. પણ શું મામલો છે, શું કહી રહ્યા છે ખેડૂતો સુરેન્દ્રનગરના, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બોટાદના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયતનો કોલ આમ આદમી પાર્ટીના નેતા raju કરપડાએ આપ્યો હતો, ત્યારે મોટી સંખ્યામાં હડદડ ગામમાં ખેડૂતો ભેગા તો થયા, પણ આ જે ખેડૂત મહાપંચાયત છે તેને કોઈ પ્રશાસન તરફથી મંજૂરી નહોતી. તેના કારણે પોલીસ ત્યાં પહોંચે છે અને ત્યારબાદ પથ્થરમારો થાય છે. પોલીસ ઉપર પથ્થરમારો થયા બાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આપ નેતા raju karpada અને pravin ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પાળિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાય છે. ત્યારબાદ થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી બંને નેતાઓની ધરપકડ પણ થાય છે. ત્યારે આમ આદમી પાર્ટી હવે આ જે આપ નેતાઓની પોલીસે ધરપકડ કરી છે તેનો મુદ્દો બનાવ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો માટે લડી રહ્યા છે એટલે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. તો હવે આને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં એક ખેડૂત મહાસભા કરવા માટે આવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે, જ્યારે જ્યારે આપ નેતાઓ પર કેસ થઈ રહ્યા છે તેમ તેમ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલના ગુજરાત પ્રવાસ પણ ગોઠવાઈ રહ્યા છે. તો શું આ કોઈ પોલિટિકલી સ્ટન્ટ છે? તે તમામ બાબતે સવાલ છે ને આને લઈને પહેલાં તો સુરેન્દ્રનગરના જે ખેડૂતો છે તે જે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ આવી રહ્યા છે તેને લઈને શું માની રહ્યા છે ને તેમણે બોટાદની ઘટના પર ખેડૂતોને સમર્થન આપતા શું કહ્યું તેમને સાંભળો.
બોટાદની કડદા પ્રથા એ લગભગ આખા ગુજરાતને હચમચાવ્યું. પંચ્યાસી જેટલા ખેડૂતો ઉપર ભાજપની સરકારે ગુનો દાખલ કર્યો. અત્યારે પાસઠ જેટલા ખેડૂતો જેલમાં છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ એકત્રીસ તારીખે બપોરે એક વાગે સુદામડા આવી રહ્યા છે.
સુદામડામાં આ આખા વિસ્તારના ખેડૂતોની બહુ જ મોટી જાહેર સભા જેલમાં ગયેલા ખેડૂતોના સમર્થનમાં, એપીએમસીમાં થતા ખેડૂતોના શોષણની વિરુદ્ધ, કડદા પ્રથાની વિરુદ્ધ અને ભાજપના સરમુખત્યારશાહીની વિરુદ્ધ આ સભામાં નાદ ગાજશે. ગુજરાતભરના ખેડૂતો મોટી સંખ્યામાં સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરના રોજ ઉમટી પડવાના છે અને આ જાહેર સભાની તૈયારીના ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં મિટિંગ થઈ છે, અત્યારે મૂળી તાલુકામાં મિટિંગ થઈ રહી છે. જુદી જુદી વિધાનસભાઓના જુદા જુદા તાલુકાઓમાં, મોટા ગામોમાં જાગૃતિની મિટિંગો થઈ રહી છે અને ભાજપના શાસનમાં ત્રીસ બત્રીસ વર્ષથી ખેડૂત અને ખેતી જે રીતે શોષાઈ રહ્યા છે, જે રીતે ગુલામ બનાવાઈ રહ્યા છે, ભાજપની આ ગુલામીમાંથી, ભાજપના જુલમમાંથી, વેપારીઓના કડદામાંથી ખેડૂતોને ઉગારવા માટેની આ જે લડાઈ છે એ લડાઈ નિરંતર ચાલુ રહેવાની છે. એનું બહુ મહત્વનું કદમ એકત્રીસ ઓક્ટોબર સરદાર પટેલ જયંતિના રોજ સુદામડા ગામે સાયલા તાલુકામાં જાહેર સભાથી થઈ રહ્યું છે. આ સભામાં આપ સૌને મોટી સંખ્યામાં જોડાવા અને ખેડૂતોની લડતને પોતાનું સમર્થન વ્યક્ત કરવા માટે આમંત્રણ છે.
botad તાલુકામાં હળદર ગામે જે ખેડૂતો મહાપંચાયત કરી હતી, તેમાં આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા સાહેબ અને એની સાથે જે પંચ્યાસી ખેડૂતોની જે ધરપકડ કરી છે, એના અનુસંધાનમાં સુદામડા ગામે જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની જે જાહેર સભા રાખવામાં આવી છે, તેમાં હું મારા વતી થાન તાલુકાના તમામ ખેડૂતોને આહવાન કરું છું કે આપણે એકત્રીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાઈ અને રાજુભાઈના સમર્થનમાં અને નિર્દોષ ખેડૂતોને ધરપકડ કરી તેને છુટકારા માટે મોટી સંખ્યામાં ખેડૂત આવે એ માટે જાહેર જનતાને અને થાન તાલુકાના તમામ ખેડૂતોને આગ્રહપૂર્વક નમ્ર અપીલ કરું છું અને સાથે ખંભો ખંભો મિલાવી અને ખેડૂતોનો વિકાસની સાથે આપણે વાત રજૂ કરી અને રાજુભાઈનો અવાજ મજબૂત કરી એવી તમામ થાન તાલુકાને પ્રજાને, જાહેર ખેડૂતોને આમંત્રિત કરું છું. જય જવાન, જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં જે botad માર્કેટ યાર્ડમાં જે કડદા કાંડના વિરોધમાં જે આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા તેમજ પંચ્યાસીથી વધુ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે અને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા છે, તેના વિરુદ્ધમાં આવતા આવનારી તારીખ સત્યાવીસ દસ ના રોજ મૂળી મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર દેવા જવાનું છે. તો તમામ મૂળી તાલુકાના ખેડૂત મિત્રોને તારીખ સત્યાવીસ દસ ના રોજ સવારે દસ વાગે મૂળી મામલતદાર ઓફિસે હાજર થવા નમ્ર વિનંતી. જય જવાન, જય કિસાન.
નક્કી છે બધાનું હરખું જ હશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલ જે botad કરદાકાંડને લઈ અને નિર્દોષ ખેડૂત આગેવાનો અને નિર્દોષ ખેડૂત ઉપર જે ભાજપ સરકારે જે ખોટા કેસ કરી ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂરી ખોટા કેસ કર્યા છે, તો એમને ધ્યાનમાં લઈ અને આવતી સત્યાવીસ દસ સોમવારના રોજ આપણે મૂળી તાલુકાના દરેક ખેડૂએ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા જવાનું છે. તો આપ જરૂર દરેક ખેડૂત વાડીએ વાડીએથી પધારજો. જે આગેવાન આપણા માટે પાંચ પાંચ વર્ષથી સતત લડાઈ આપતા હોય અને આપણા લીધે જેલમાં જતા હોય આગેવાનો, તો એમના માટે આપણે એક દિવસ આંદો એમના માટે મામલતદાર સાહેબને આમ આમ આવેદનપત્ર દેવા માટે જરૂરથી પધારજો.
જય જવાન, જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવતી સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તેનું મુખ્ય કારણ છે કે બોટાદની અંદર જે કરદાકાંડ થયો તેની અંદર નિર્દોષ પંચ્યાસી આસપાસ ખેડૂત જે જેલમાં ગયા, એમાં અમારા ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા તે તેમને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તો તેમના સમર્થનમાં તમામ ખેડૂત આવ્યા છે અને સત્યાવીસ તારીખના દિવસે મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે જવાનું છે. તો મૂળી તાલુકાના તમામ ખેડૂતોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમામ ખેડૂતો આવો અને રાજુભાઈ માટે એક એક દિવસનો સમય કાઢી અને મૂળી આવો. જય જવાન, જય કિસાન.
આપે સાંભળ્યા, આ હતા ખેડૂત, ત્યાંના સ્થાનિક લોકો, જેઓ અત્યારે કહી રહ્યા છે કે જે બોટાદની ઘટના બની છે તે ઘટનાને તેઓ વખોડી રહ્યા છે, નિંદા કરી રહ્યા છે અને કહ્યું કે જે ખેડૂતો બંધ છે તે નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. હજી પણ પરિસ્થિતિને લઈને આગામી સત્યાવીસ તારીખે મૂડી મામલતદાર કચેરીએ એક આવેદનપત્ર પાઠવવામાં આવશે અને એકત્રીસ ઓક્ટોબરે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન પોતે સુરેન્દ્રનગર પહોંચવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે તેમને જે સભા થવાની છે, તેઓ અહીંયાથી ગુજરાતમાંથી હુંકાર ભરવાના છે, ત્યારે આનાથી કેટલો પોલિટિકલી ફાયદો આમ આદમી પાર્ટીને આગામી દિવસોમાં થાય છે કે પછી ખરેખર આ ખેડૂતો પ્રત્યેની સંવેદના માટેની આ મહાસભા છે કે પછી આ પોલિટિકલી સ્ટન્ટ માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તે આવનારા સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે પળે પળના અપડેટો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.